નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં એક વિડીયો વાયરલ થયો છે, આજે હું જોતો તો બહુ બધા મિત્રોએ મોકલ્યો છે. તો એક પટેલ નેતા છે, મારે કહેવું પડે છે પટેલ, બાકી ના કહું, પણ એ પટેલ નેતા છે, એ ગરજી ગરજીને 200 500 કે 1000 2000 એમના સમાજના માણસો આગળ ગરજી ગરજીને કહી રહ્યા છે કે એક મુસ્લિમની ફરિયાદ ઉપર હિન્દુવાદી સરકારે એક પટેલના માણસને પકડી લીધો છે અને એવું બધું કંઈક બકે છે.
એવું કહેતા જ નથી કે કોર્ટ ખોટી છે, કાયદો ખોટો છે. ભાઈ, તમે બધાય હાચા. સુરેન્દ્રનગરના કલેક્ટર એના પૈસા લેતા હતા કહેવાથી હિન્દુવાદી સરકારે એક મુસ્લિમ ફરિયાદી ઈડીમાં ફરિયાદ કરે અને હિન્દુના ઠેકેદાર કહેવાતા પટેલિયાના છોકરાને એ મુસલમાનના કહેવાથી જેલમાં પૂરે. આ હિન્દુવાદી સરકાર આપણે નથી જોઈતી.
તો હવે એ તરફેણ કરી રહ્યા છે એક કરપ્ટ અધિકારીની. હવે એ કરપ્ટ અધિકારી છે, કલેક્ટર છે, એ પટેલ છે, એટલે એ પટેલ સમાજના કેટલાક લોકોને ભેગા કરીને એ આ ગર્જના કરી રહ્યા છે. પટેલિયાના છોકરાને પૂરી દીધો, આમ તેમ, હિન્દુવાદી સરકારે મુસ્લિમના કહેવાથી ફરિયાદથી. હવે મિત્રો, મુસ્લિમ કોઈ ફરિયાદ કરે તો લેવાની નહીં એવું કોઈ ખરું? કાકા, આ તો ભારત, ભલે સરકાર તમારી હિન્દુવાદી હોય પણ હિન્દુ રાષ્ટ્ર તો થયું નહીં હજુ. હજુ નવું બંધારણ તો અમલમાં આવ્યું નથી હિન્દુ રાષ્ટ્રનું. હજુ તો બાબા સાહેબને એમની સમિતિએ ઘડેલું બંધારણ સેક્યુલર બંધારણ છે. તો મુસ્લિમ કોઈ ફરિયાદ કરે તો નહીં લેવાની એવું કોઈ આ લખેલું છે? હવે આ અધિકારી છે 1500 કરોડના કરપ્શનમાં પકડાયા છે અને એમની ટીમે પકડાઈ છે, એમના આસિસ્ટન્ટો જે હોય, મામલતદાર, કલેક્ટર જે હોય, પણ આ કલેક્ટર હતા. હવે 1500 કરોડના ભ્રષ્ટાચારમાં પકડાયેલા ભ્રષ્ટાચારીની આ ભાઈ આ નેતા તરફેણ કરી રહ્યા છે, વિચારો તમે. એટલે અને બીજું એ એવું કે છે કે મુસ્લિમની ફરિયાદ ઉપરથી આને પકડવામાં આવે છે. હવે મિત્રો, આ રેડ પાડી છે ઈડીએ દિલ્હીથી, બરોબર? હવે ઈડીએ તો ઈડી તો એવું કે જાહેર કરે ને કે ફરિયાદી કોણ હતું. ફરિયાદી તો ઈડી હોય, ફરિયાદી તો ઈડી હોય. તો ઈડી મુસ્લિમ હોય, હિન્દુ હોય, શીખ ઈસાઈ હોય? ના, ફરિયાદી તો ઈડી હોય. તે મુસ્લિમની ફરિયાદ ક્યાંથી આવી? એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ હોય, એને કોઈ એવું લાગે કે આ હિન્દુ છે?
વિચારો, આ નેતાઓ આપણા આટલા આવા બુદ્ધિહીન નેતાઓને તમે આગળ કરો છો, મને બહુ હસવું આવતું હોય છે. તો મિત્રો, હવે ફરિયાદી તો ઈડી છે. હવે જે એમનું નામ લે છે કે મુસ્લિમની ફરિયાદથી, તો ફરિયાદ લેનાર અધિકારી મુસ્લિમ છે, પણ એ તો ફરિયાદી છે નહીં. હવે આ ઈડી દિલ્હીથી આવે, રેડ પાડે, દરોડા પાડે, એવું બધું કરે, બરોબર? પછી એણે ક્યાંક તો ફરિયાદ લખાવી પડે ને, ઈડી ડિપાર્ટમેન્ટે ક્યાંક ફરિયાદ લખાવી પડે નિયમ મુજબ. તો એ શું, આવી કરપ્શનની ફરિયાદો હોય તો ઈડી શું કરે? નજીકનું કોઈ એન્ટી કરપ્શન બ્યુરો હોય, પોલીસ મથક હોય, ત્યાં જઈને ફરિયાદ કરે, બરોબર? હવે એ અધિકારી જે એન્ટી કરપ્શન બ્યુરોના પોલીસ ઇન્સ્પેક્ટર અધિકારી છે, એમનું નામ છે મુરેન મકસુદભાઈ લાલીવાલ, એ મુસ્લિમ છે. અને એ અધિકારીનું તો જોબ છે ફરિયાદ લેવાનું, અને એ તો પકડે ખરા, એ તો એસીબીના અધિકારી છે, તો કાલે એમને કોઈ ફરિયાદ કરે, કઈ લાંચ રૂશ્વત લેવાય છે, તો એ રેડ પાડે ખરા, દરોડો પાડે, પાવડરવાળી નોટો આલીને છટકું ગોઠવે, એનું તો કામ છે. હવે એ અધિકારી તો ડીવાયએસપી બનવાના છે ભાઈ. હવે આ જુઓ, આપણા નેતાઓ કેવું હિન્દુ મુસ્લિમ રમે છે આમાં. હવે એ ભાઈ પાછા હવે નવા નવા ભાજપમાં ઘૂસ્યા છે, એટલે હવે એમને કોઈ શું છે કે એમની કોઈ છીકણીએ ઊંઘતું નહીં, એમનો રૂપિયો આવતો નથી, એટલે એ ભાઈ હવે આવી રીતે બૂમો પાડે છે. હવે પ્રજાએ સમજવું જોઈએ, એમાં જે 200, 500 કે 1000, 2000 પટેલો, જે પટેલ સમાજના લોકો ભેગા થયા હોય, એમણે સમજવું જોઈએ કે આવા મૂર્ખા નેતાને ટેકો ના અપાય. એને કહેવું પડે કે ભાઈ, તું અહીં હિન્દુ મુસ્લિમ રમીશ નહીં, તું જા અહીંથી, તારા ઘેર જા, એવું કહેવું જોઈએ. પણ એ બુદ્ધિ વગર હો હો જય જયકાર કરે છે. અને કેમ પછી તો બધા જ કરપ્ટ અધિકારીઓ હશે, એમને બધા જ એમનો સમાજ ટેકામાં આવી જશે તો હું બધાને છોડી દેવાના, પગલા નહીં લેવાના? કેવી બુદ્ધિ વગરની મૂર્ખામી ભરી વાતો છે. અને બીજો મારું પોઈન્ટ એ, મેં એટલે એ વખતે ક્યાંક એક બે વાક્ય એવા લખેલા કે બળાત્કારીઓ અને ભ્રષ્ટાચારીઓને પૂજનારો આ સમાજ છે. આ સમાજ એટલે કોઈ ચોક્કસ સમાજનું નામ નથી દીધું, મેં જનરલ કહ્યું છે, મોટા ભાગનો સમાજ, આખા ભારત વર્ષનો, કાશ્મીરથી કન્યાકુમારી માંડીને આસામ, મણિપુર, ઇમ્ફાલથી માંડીને અરુણાચલથી માંડીને દ્વારકા, સોમનાથ સુધીનું આખા ભારત વર્ષમાં તમે જુઓ તો આ ટ્રેન્ડ છે.
ભ્રષ્ટાચારીઓને તો કશું થતું નહીં હોતું અને ભ્રષ્ટાચાર કરે જ જતા હોય, પણ બલાત્કારીઓ તમે જુઓ, એકલા ગુજરાતના બલાત્કારીઓની વાત નહીં, આખા હિન્દુસ્તાનના બલાત્કારીઓ જુઓ, છૂટી જાય છે આરામથી. રામ રહીમ તો થોડો ગુજરાતનો હતો, રામ રહીમ તો હરિયાણા પંજાબનો, બરોબર? એ કેટલી વાર પેરોલ પર છૂટ્યો, એને સજા થઈ છે. એ મર્ડર કરાવતો હતો, બલાત્કાર કરતો હતો, જેલમાં ગયો, સાબિત થયું, એને કેદ છે જન્મ ટીપની, તો એ રોજ રોજ બહાર આવીને બેઠો હોય છે, રોજ છૂટી જાય છે. કેમ? સરકારો જ છોડે છે ને વોટ લેવા. અને આજે એની પૂજા થાય છે, થાય છે કે નહીં? તો એવી જ રીતે આસારામ જુઓ તમે, આસારામ પણ આવી રીતે બલાત્કારના આરોપમાં પકડાયા છે અને એ પેરોલ પર છૂટે છે ને લોકો એમની પૂજા કરે છે, દોડે છે બાપુજી બાપુજી કરી. તો બલાત્કારીની પૂજા કરનારો સમાજ કીધો એ ખોટી વાત છે? ના, એક સમાજની વાત નહીં, બધા સમાજ ખરાબ નથી હોતા, વ્યક્તિઓ ખરાબ હોય છે, પણ સમાજ એમાં ભોગ બની જાય, કારણ કે વ્યક્તિઓનો સમાજ બનતો હોય અને વ્યક્તિઓથી જ સમાજ બનતો હોય ને એમાં વ્યક્તિઓ ખરાબ હોય ને એવાને જ્યારે ટેકા મળે ને ત્યાર પછી આખો સમાજ વગોવાય, વગોવાય કે નહીં? હવે આજે કરપ્ટ અધિકારી છે, પટેલ સમાજના છે, 1500 કરોડના કરપ્શનમાં ફસાયા છે. હવે આખો જો પટેલ સમાજ એમને ટેકો આલશે તો પછી આખા સમાજને જ કહેવું પડે ને ભાઈ, તમને એવાને ટેકો આપો છો શું કરવા તમે? એટલે સમાજે વ્યક્તિઓને ટેકો ના આપવો એવું નથી હોતું. કોઈ વ્યક્તિ નિર્દોષ હોય, બિચારો માર ખાઈ ગયો હોય, જોડાઈ ગયો, હાથ પગ ભાગી ગયા હોય ને એનું કોઈ થતું ના હોય, એના ન્યાય મળતો ના હોય, કોઈ એવી મહિલા હોય એના ઉપર અત્યાચાર થયો હોય, રેપ થયો હોય, બલાત્કાર થયો હોય અને એને કોઈ જોતું ના હોય, એનું કોઈ સાંભળતું ના હોય, એને ન્યાય ના મળતો હોય, તો એવા લોકોના ટેકામાં સમાજે જવું જોઈએ અને ન્યાય અપાવવો જોઈએ. કે દાખલા તરીકે હમણાં એક સમાજના ભાઈને જોડી નાખ્યા છે બીજા લોકોએ, હાથ પગ તોડી નાખ્યા છે બિચારાના. અને જો એ સમાજના ધારાસભ્યો કે નેતાઓ જો એમની પડખે ના ચડ્યા હોત તો એમને ન્યાય ના મળત. અને હજુ મળ્યો તો છે નહીં, પણ ધીમે ધીમે મળશે એવું લાગી રહ્યું છે. બાકી એમનું કોઈ સાંભળત જ નહીં, ના પોલીસ સાંભળત, ના સરકાર સાંભળત, કોઈ ના સાંભળત.
પરંતુ હવે એમનો સમાજ આખો ભેગો થયો છે અને એમના ધારાસભ્યો પણ એમની જોઈન્ટ થયા છે, એટલે હવે આશા છે કે કદાચ ન્યાય મળે. હજુ મળ્યો નહીં પણ મળે. પણ આવી રીતે એને 5-10 જણા લાકડીઓ લઈ લઈને તૂટી પડ્યા હતા, એ વિડીયો જોયા છે આપણે. એનો વાંક હોય, માનો કે એ ભાઈનો વાંક હોય તો તમે પોલીસમાં જાઓ, કેસ કરો, ફરિયાદ કરો, એનો ભલે વાલો, ચલો એનો વાંક જ છે, પણ એને આવી રીતે જાહેરમાં જોડાય, આ તો ખુલ્લી દાદાગીરી જ કહેવાય ને. તો એવા લોકો હોય, સમાજના છેવાડાના માણસ હોય કે જેમનું કોઈ થતું ના હોય, જેમને કોઈ સૂંઘતું ના હોય, એ જાય તો એમના લોકો હળદૂત કરી નાખતા. એવા લોકોને એમના સમાજે ટેકો આલવો જોઈએ. ના નથી કહેતો હું, કારણ કે સમાજ એકલો તો બનતો નહીં, વ્યક્તિઓથી જ બને છે ને. એટલે જ્યારે કોઈ નિર્દોષ વ્યક્તિ રંજાડાતો હોય અને એના ઉપર અન્યાય થતો હોય ત્યારે સમાજે ટેકો આલવો જ પડતો હોય છે. પણ પછી તમે આવા કરપ્ટ હોય ને કોઈ રેપિસ્ટ હોય ને <laughs> એવા લોકોના ટેકામાં તમે ઊભા થઈ જાઓ તો પડે છે. પણ એવા લોકોને ટેકો આપતા હોય છે લોકો. આપણે યુપી બિહારમાં જોયું જ છે, આપણે પેલા પહેલવાન દીકરીઓને શોષણ કરવા વાળાના ટેકામાં એ બધા ઊભા થઈ ગયા હતા. પેલા બીજા હમણાં એક ભાઈ છે, એમને જેલમાંથી છોડી મૂક્યા, સેંગર કે શું નામ છે, એ ઉન્નાવ કેસ કે કયો કેસ છે, તો હાથરસ ને ઉન્નાવના આવા બધા કેસોમાં એવી તકલીફ થતી હોય છે. તો મિત્ર, આવી રીતે જે નિર્દોષ હોય એને સમાજ ટેકા આપે ને તો બહુ સારી વાત છે. પણ આવા કરપ્ટ અધિકારી જ, પણ કરપ્શન આપણને લાગતું નથી. મૂળ વાત એ છે કે કરપ્શનની આપણને કોઈ એની એ નથી, એની અસર નથી થતી, કારણ કે પ્રજાના પેલી શું કહેવાય, બ્લડમાં, સંસ્કૃતિમાં, બ્રેઇનમાં કરપ્શન નોર્મલ થઈ ગયું છે. કારણ કે એનું કારણ છે ને કે આપણે, એટલે હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપણું કરપ્શન ધાર્મિક છે, આપણું કરપ્શન ધાર્મિક છે, એ ધર્મ આપણો ઘૂસેલો છે બ્રેનમાં, એટલે એ ધર્મ જાય તો કરપ્શન જાય. એટલે મેં હજાર વખત કીધું હશે કે કરપ્શન બંધ કરવું હોય આ દેશમાં તો નહીં થાય. કરપ્શન બંધ કરવું હોય તો નાળિયેર વધેરવાનું બંધ કરો, એ હું વર્ષોથી કહું છું. કારણ કે આપણે પહેલી જ કરપ્શન શરૂઆત સવારે ઉઠીને કરીએ છીએ, દીવો કરીને પ્રસાદ ધરાઈને કે ભગવાન મારું સારું કરજે. હવે એ ભગવાન જે તમે માનો છો એ ભગવાન, અને તમે એ માનો છો કે આખું જગત એણે બનાવ્યું છે, આખું જગત એણે બનાવ્યું છે, બ્રહ્માંડ બધા એના બનાવ્યા છે, આ બ્રહ્માંડનું સંચાલન એ કરી રહ્યો છે. કોટી કોટી બ્રહ્માંડોનું સર્જન અને સંચાલન જે કરી રહ્યો છે એને તમે 5 પૈસા, 25 પૈસા કે 5-25 રૂપિયાનો પ્રસાદ ધરાવો છો, તમને શરમ નહીં આવતી?
કે તમારું કામ કઢાવવા એને તમે પૈસા આપો છો, આ કરપ્શન છે. એટલે એ પ્રસાદ તમે ભગવાનને ધરાવો છો, એ કામ કરાવવા માટે, કામ કઢાવવા માટે એ પ્રસાદ તમે અધિકારીને ધરાવો. મેન્ટાલિટી એક જ છે, બ્રેન સર્કિટ તમારી એક જ સેમ ચાલે છે. જે ભગવાન આગળ પ્રસાદ ધરાવીને તમે બાધાઓ રાખીને કામ કરાવવા માંગો છો, એ જ બ્રેન સર્કિટ અધિકારીઓ આગળ બી ચાલે છે. એટલે તમે અધિકારીઓને પ્રસાદ આપો છો, લો ભાઈ 5-25 લાખ લઈ લો, પણ મારી જમીન એને કરી દો. આ એને નોન એગ્રીકલ્ચર કરાવવાનો જે નિયમ છે ને, એગ્રીકલ્ચરમાંથી નોન એગ્રીકલ્ચર કરાવવા, એ સૌથી મોટું કરપ્શનનું કારણ છે. આ તમામ કલેક્ટરો આમાં બહુ જ રૂપિયા કમાય છે કે ભાઈ સરકારે એવા નિયમ પાડ્યા કે બધી જ જમીન એગ્રીકલ્ચર હોય અને એને એમાં તમારે સોસાયટી બનાવવી હોય, મકાન બનાવવા હોય, ઉદ્યોગો સ્થાપવાના હોય, ફેક્ટરી નાખવી હોય, તો એને નોન એગ્રીમાં ટ્રાન્સફર કરાવવી પડે અને એના માટે કલેક્ટરની પરવાનગી જોઈએ. આવો નિયમ એટલા માટે બનાવ્યો હોય કે પછી બધા આડેધડ કરી ના નાખે, તો પછી એગ્રીકલ્ચર જ નહીં થાય, ખેતી જ નહીં થાય, તો ખાસો કંકોડા કંકોડા વાવે જમીન જોઈશે. એટલે સરકારે આવા નિયમ બનાવ્યા હોય કે લોકો આડેધડ કશું ના કરે, એટલે કલેક્ટરને વ્યાજબી લાગે તો પરમિશન આલે, નહીં તો ના આલે, પણ કલેક્ટર તમામને પરમિશન આપી દેશે પૈસા કહીને. એટલે આ આખું ષડયંત્ર ચાલી રહ્યું છે. એગ્રીમાંથી નોન એગ્રી એને કરાવવાનો નિયમ પૈસા ખાવાનું બહુ જ મોટું સાધન છે અને તમામ કલેક્ટરો આમાંથી જ ખાય છે પૈસા. તમે જુઓ તો આઈએએસની અને આઈપીએસની પરીક્ષાઓ ક્રેક કરવા લોકો ગાંડાની જેમ છોકરાઓ મથતા હોય છે, ગાંડાની જેમ રાત દિવસ મંડ્યા રહેતા હોય છે અને ક્રેક કરે યુપીએસસી એટલે છાપાઓમાં આવશે લેખો, આના તો ફલાણા ક્રેક કરી નાખી, આ તો રિક્ષાવાળાનો છોકરો હતો ને ક્રેક કરી નાખી, આ ગરીબ હતો ને ક્રેક કરી નાખી, આ નોકરી કરતો હતો ને ક્રેક કરી નાખી, આ ટીચર હતો ને ક્રેક કરી નાખી. આ બધા ક્રેક કરવા કેમ ગાંડા થાય ખબર તમને? દેશની સેવા કરવા, સમાજની સેવા કરવા? ના, એમને ખબર છે કે અમે આ યુપીએસસી ક્રેક કરીશું ને તો સૌથી પહેલો ચાન્સ મળશે કલેક્ટર બનવાનો, આઈએએસ બનવાનો. તો કલેક્ટર બનીશું તો ઢગલો રૂપિયા કમાઈશું. અને પછી બીજો ચાન્સ છે આઈપીએસ બનવાનો, આઈપીએસ બનીશું તો ઢગલો રૂપિયા કમાઈશું. એટલે આ લોકો એની પાછળ મચ્યા રહેતા હોય છે. હશે, હું એવું નથી કહેતો કે બધા અધિકારીઓ કરપ્ટ છે, એવું નથી કહેતો. ઘણા બધા નિષ્ઠાવાન અધિકારીઓ, આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ ઘણા નિષ્ઠાવાન હોય છે ને ઘણા દેશની સેવા કરવા, સમાજની સેવા કરવા આવતા હોય, એવું ના નથી કહેતો. મોટા ભાગના એટલે જ ક્રેક કરતા. તો મિત્રો, આ રીતે મેં કહ્યું એમ કે આ કરપ્શન છે ને આ રીતે કે જે આખી દુનિયાનો, આખા બ્રહ્માંડોનો, કોટી કોટી બ્રહ્માંડોનો સર્જનહાર છે અને પાલનહાર છે, એને તમે કિલો 2 કિલો 500 ગ્રામ પેડા ધરાય અને કરપ્શન કરવા માંગતા હોય, એ જ મેન્ટાલિટીથી તમે અધિકારીઓને પૈસા ખવડાવો એટલે પછી એ કરપ્શન ક્યાંથી દૂર થાય? એટલે કરપ્શન બંધ કરવું હોય તો પહેલાં નારિયેળ વધેરવાનું બંધ કરવું પડશે. આટલું કહીને મારી વાત પૂરી કરું, નહીં તો પાછી લાંબી થઈ જશે. આની ઉપર તો હું કલાકો સુધી બોલી શકું એવો છું આખો દાડો. એટલે આજે ટૂંકાઈ દઉં, નહીં તો પાછા તમે સ્ક્રોલ કરીને ભાગી જશો. તો મિત્ર આવજો, બાય બાય.